Good morning.
Good morning Amba Amba.
Amba Amba. પવન મસ્ત આવે છે હો આ બારી હતી કા.
હમ.
ખાવાથી વધારે તો આ ઢોરે છે હો. કે ઓલા ફોતરા નાખે છે. ખાવા કરતા ઢોરતી જાજુ લાગે છે.
અત્યારે પેલા કેટલી વાર આવી ગયા?
એમ.
કઈ સવારના સાત વાગે, હાથ સાડા થાય ને અજવાળું થાય ને ત્યાં ચાલુ થઈ ગયું.
હમ.
નીચે ઓલી રકાબી ભરી તો પતી ગઈ, હવે કાઢે છે અંદર.
હમ.
મેં ન કે કાલે ને પોતે એકલી જોઈ ગઈ, પછી પોતે પાછી ગઈ, પછી બીજી બે ચકલી બોલાઈ આવી, પછી વળી પાછી આખો દી બધી ચકલીઓ આવવા માંડી કે અહીંયા હવે ખોરાક મળી ગયો છે નજીકમાં.
હમ.
બસ હવે આ બાર વાગ્યા સુધી આવશે, પછી ચાર વાગ્યા પછી પાંચ વાગે ને પછી આવે ખાઈ તડકા ન આવે, સાંજે આવે પછી ખાઈ ખાઈ પછી વહી.
લે, ગણી લે.
જોયું ને, મને વાપરવા દે છે જો. જાવ, એ કે આ એક મહિનો તમારો. જાવ ને, હું મારા ભાઈબંધુ હારે.
એના છે ઈ? કાલે જ રીલ મૂકી, યાદ છે ને હજી?
હમ.
ગણી લીધું છે ને? મેં ખાલી ઓલા નોટ ઓલામાં જ જોયા, આમ ગણ્યા એટલે કહું છું.
તું લેવા જાસ ન્યા, તું નથી ગણતી?
મોજ રોજ દર વખતે ગણી જ લઉં.
અહીંયા લઈ આવીને હવે તું એમ ન કહીએ કે આટલા ઓછા હતા, એમાં ન હાલે. પછી લાવો, હવે ગણી તો લાવો. અચ્છા, હવે ગણશો એમ ને? વાહ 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 માસ્ટર. હા હા, જો સ્પીડ જો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. વાગ્યા છે બપોરના પોણા બે અને બસ જો જમવા બેસીએ છીએ. આવે છે જો. હમ તૈયાર બધું?
છાસ બાકી.
આ હા હા.
ક્યાં દાળ, છૂટી દાળ, પછી આમાં કઢી, છાશ બની રહી છે.
તમારી વાં છે, તમારી વાં છે. રોટલી, ભાત, કાકડી.
હમ હમ ફૂલ તીખા મરચા નાખેલી છે. આ તો આપણા અલગ. ચાલો, જમવા બેસી ગયા છે. છૂટી દાળ, કઢી, રોટલી, કાકડી. અમારી ખાટી મીઠી કઢી છે. આ જોઈ શકો છો, અમારી ખાટી મીઠી કઢી છે. આમની ખાલી ખાટી, મીઠી નો ભાવે એમને. આવી ગઈ છાશ. હમ લીમડો, મરચા.
બધા ટાઈમે જમવા ગઈ ગયા.
બધાય સબ સાથ મેં.
બધા કે બધા સબ સાથમાં ગયા? બાપુજી ક્યાં?
આજ ઘરે નથી જમવાનું,
હમ
આજે એ બહાર કરવાના છે લંચ.
હમ કેમ રહ્યું?
મસ્ત મજા આવે.
હમ ઊભો તો રાખ, પણ આમ જોતો ખરી. ઓહો, કોણ આટલા જોરથી હિંચકા ખાય?
હમ
હમ
ઇન્ટરનેટમાં વાયરલ થયો છે એક ભાઈનો ડાન્સ, મસ્ત કરે છે, એ જોઉં છું.
ગુડ.
અત્યારે વાગ્યા છે પોણા સાત, પોણા સાત નહીં, સોરી, સાડા છ થયા છે. અને આનંદ નીચે મારી વેઇટ કરે છે. અમારે લોકોને મૂવી જોવા જવું છે, સાત ને દસનો શો છે. એટલે બા માટે દાળ ઢોકળી બનાવી. દાળનું પાણી પડ્યું હતું ને એટલે એ કહે કે મને આની દાળ ઢોકળી ભાવશે, એટલે થેપલા વણી દીધા ફટાફટ અને દાળ ઢોકળી બનાવી. હવે જઈશ મૂવી જોવા.
મારા હાડા હારે જોજો કેવી રીતે વાત કરે છે.
સારું હાલ તો આવે ત્યારે એમ કે મને ફોન કરે.
જો પૂરું હશે તું.
આવી લે કપાઈ ગયો. એ કે મને નીચે પગ મૂકવા ના પાડી, પોતું મારે. એટલે મેં કે હું એની આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરું. મેં મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીશ.
હા, તો એ આ તો મા ઈ માં જ સમજી લે, માની આજ્ઞાનું ઉલ્લંઘન નો જ થાય ને.
નો જ નો જ કરાય, નકર પોતા હાથે મારવા પડે.
હદ છે હો, હદ છે. તું મોટી છે એનો મતલબ એ નથી કે એને બિચારાને દબાવે જ રાખવાનો.
તમારાથી નાનું કોઈ છે નહીં એટલે તમને ખબર નથી. તમારાથી નાનું હોય તો ખબર.
એમ.
હા.
હમ સરસ.
હમ બાને ફોન કરી લઉં, ગેસ બંધ કરી દો બાર, એમ પૂછી લઉં એને.
હમ
ખાલી ઢોકળી ઓલી ચડતી હતી.
અમે પહોંચી ગયા છીએ મૂવી જોવા.
યસ,
ફ્લેશ લાઇટ કરી. આઠ કેમ છે ટ્યુબલાઇટ?
મસ્ત.
કયું મૂવી જોવા આવ્યા?
શું હતું?
ઉપર આમાં શું જો ત્યાં લખ્યું છે, તારી જેમ ડિપ્લોમેટ છે.
ડિપ્લો. અરે વિચાર ડિપ્લોમેટ મારી જેમ.
તો
કઈ વાંધો નહીં, આપણે જેવું વિચારીએ એવું થાય. સિક્રેટ જોયું હતું ને હમણાં,
બાપાને કે એપ્લાય કરે.
મેં સવારે જ કીધું હતું, એ ખાલી જોવાનું છે, ઉતારવાનું ન હોય.
ગિફ્ટ સિટી સિક્સ ફોર્ટી નાઇનમાં આઈટમ જો, આ બફેટ છે.
Mix fruit juice, soup, chaat, salad,
અમે મૂવીમાંથી આવી ગયા છીએ સૈયાજીમાં હવે જમવા માટે.
South Indian main course, paneer lababdar, sabzi handi, Gujarati kadhi.
હમ તો હવે આ બાજુ છે મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ, ત્યાં જાય છે. એ કે આટલું બધું આપણે નહીં ખાઈ શકીએ,
હમ બધી ભાવે વધારે
એ એટલું જ થાય.
હોય.
હમ
सब्जी टेस्ट कीजिए पहले, स्पाइसी है या नहीं है।
नहीं नहीं कोई बात नहीं, आप સર્વ कर दीजिए.
સર્વ કરી દીજીએ.
कर दो।
હા,
હવ હવ જમવાનું આવી ગયું છે. કઢાઈ પનીર, કઢાઈની કઢાઈ પનીર,
આ બતાવો રોટી, મિર્ચી રોટી.
આજે મિર્ચી રોટી. હમ
सब सब्जी ठीक है ना?
ठीक है ठीक है, बढ़िया है. હમ હમ
હાર્દિક પાંડ્યા.
બધા એની સિગ્નેચર છે. જો
હમ
કયું બેટ જોઈએ
મને હાર્દિક પંડ્યાનું જોઈએ છે.
એમ. હમ આપણે બીજામાં સાઈન કરાવી લઉં.
હમ
હમ ક્યાં પાડવો છો?
મેં પાડી તો ફોટો આવી નહીં પાછું.
અહીંયા. તો કેવો રહ્યો તમારો અનુભવ?
સારો રહ્યો, ફૂડ સારું છે, આવવા જેવું છે અહીંયા.
હમ
બસ એક વસ્તુ તમે મને ન અપાવી,
શું
હાર્દિક પંડ્યાનું સિગ્નેચર વાળું બેટ.
એ આપણે નવી સિગ્નેચર વાળું નવું બેટ લઈ આવશે. આ તો નાના છોકરાઓનું બેટ છે.
એ વાત એ સાચી છે.
તારે મોટું બેટ જોઈએ ને રમવા માટે.
ના ના, એ તો સાચવી રાખવાનું હોય ને, એને સાઈન કરી હોય તો.
ઓકે, લખ્યું છે ગુજરાતી થાળી છે ને, એનો કીધું બફેટ.
સયાજીની જ.
ચાલો, ઘણા દિવસે સારું પિક્ચર જોયું, ટ્રુ સ્ટોરી વાળું, અને કેવું લાગ્યું તમને?
પિક્ચર બહુ સારું હતું, બહુ રિયલ સ્ટોરી હતી. એમાં છેલ્લે રિયલ વિડીયો બી બતાવ્યો કે જે છોકરી પાકિસ્તાન વહી ગઈ હતી ફસાઈને, પાછી કેમ લઈ આવ્યા.
હમ અને બસ પછી અમે જમવા ગયા હતા. કોઈ પૂછે તો કહું સૈયાજીમાં જમવા ગયા હતા. ગઈકાલે અમે ઢોસો ખાવા ગયા હતા, એનું પૂછતા હતા, એ એન્જલ મદ્રાસ કાફે હતું ઢોસાનું દુકાનનું નામ, અને એ આવેલું હતું અક્ષરમાર્ગ રોડ ઉપર સ્વામિનારાયણ મંદિરવાળી એક્ઝેક્ટ શેરી, સ્વામિનારાયણ મંદિરની સામેની શેરીમાં. અને તેના ઢોસા મને બહુ પસંદ છે, ઘણું જૂનું છે. ચાલો, હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.